ચડાવો રે ગાન, મોટી ગાને લગન ગીત. Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે દસ અને હું આવી ગઈ છું દુકાને. અને કાલે આપણે ગયા હતા વડોદરા. તો ગાઈસ, વ્લોગ આવી ગયો છે આપણી ચેનલ પર, જલ્દીથી જાઓ અને જોઈ આવો ગાઈસ. અને હા ગાઈસ, હું વડોદરા મારા કામથી નથી ગઈ, મારા ભાભી છે જે મારા માસીના છોકરાની વહુ છે, તે એમની જોડે ગઈ હતી કે ચલો જીનલબેન મારી જોડે ચલો ને, મારે શોપિંગ કરવાની છે. એમની દીકરી માટે બધું લેવાનું હતું, કુર્તી સેટ ને બધું, તો હું એમની જોડે ગઈ હતી ગાઈસ. પણ હવે જોડે જઈએ ને અમારથી અહીંયા વડોદરા લગભગ પંચાવન કિલોમીટર જેટલું થાય છે, તો ગયા છે તો ચલો આપણે લઈ લઈએ. તો મારો પણ વધનો ખર્ચો થઈ ગયો ગાઈસ, અણધાર્યો, કેમ કે મેં જે વિચાર્યું નતું. પણ તો કઈ નહીં, ઘર માટે જ લીધું છે, કર્ટન્સ ને બધું લેવાનું હતું તો લીધું છે થોડું ઘણું. હું તમને બતાવીશ ટાઈમ મળશે તો ગાઈસ. અને હા ગાઈસ, વ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે જો હું દુકાને છું અને આજનું વાતાવરણ બતાવું તમને કેવું છે. તો ગાઈસ, આવું વરસાદભર્યું વાતાવરણ છે અને આ બાજુ રોટલી થાય છે અને હાલ તો મંદી જ ચાલે છે બધાને. શું આપું? તો હાલ ગાઈસ બધાને મંદી જ છે, કેમ કે ધંધાવાળાને તો આજ હાલત રહેવાની છે. તો કઈ નહીં, ચલાવવું તો પડશે હવે. દેન ગાઈસ, કાલે એવું થયું, શોપિંગ કરવા ગયા તો અમે ગાઈસ ઝુડિયોમાં ગયા. ત્યાંથી અમે થોડું ખરીદી બી કરી અને બિલિંગની લાઈન જો હમણાં સેલ ચાલે છે ને ઝુડિયોમાં, તો લાઈન જોયું તો બહુ મોટી લાઈન હતી ને અમારો બસનો ટાઈમ થઈ ગયેલો, તો અમે બધું પડતું મૂકીને પછી આવતા રહ્યા. એટલું બેડ લક અમારું. આવડે રાહ જો તમે પાંચ છ થઈ જાય ત્યાં જઈને પછી બસ ના મળો. અને પંચાવન કિલોમીટર છૂટક સાધનમાંથી ઘરે આવું એટલે અઘરી વાત છે. કપ વગર જતો રહેતેલો.
તારો તો ગયો.
શેના ભજીયા બનાયા? મગના, મગની દાળના.
મગજ.
મગજ આખા
મગ પીસી.
કોને બનાયા બકુ? મગના ભજીયા ગાઈસ. તમે મને બોલાયો હતો, હું રેસીપી ના શૂટ કરત.
અલા તમે ને
વાવ, મસ્ત દેખાય છે. મારા પપ્પાને ચખાડું. બીજું કઈ ખાવાનું છે? ચટણી બટની કેવું છે?
ખાલી તમે.
સારા લાગે. એ શું
કોદરી.
ગાઈસ, મગના ભજીયા બહુ હેલ્ધી છે. અત્યારે ફુલેવર બનાવી દીધો.
તાર બનાવીએ આજે તમારે વીતે કે તા હોય છે કે કશું લાવીશું.
સોની પાર્ટી છે. અલી, આ પપ્પા તો કોણ ઉપાડી ગયું? Snake plant, snake plant.
ફુલેવા.
And guys, માતાજીના દર્શન કરી લો. સો ગાઈસ, આપણે મસ્ત મજાનું જમી લીધું છે, એકદમ દેશી ભોજન. આજે કુબીની ખાટી ભાજી હતી અને ફુલેવાનું શાક હતું તીખું તીખું અને મકાઈના રોટલા હતા ગાઈસ. તો ખાઈ લીધું છે આપણે. અને એમ પણ થોડુંક જ ખાવાનું હતું આજે. પેલું મગની દાળના ભજીયા ખાધા, મગના જ ભજીયા ખાધા હતા, એટલે થોડુંક જ ખાવાનું હતું, તો થોડું ખાઈ લીધું છે આપણે. બપોરનું જમવાનું જમી લીધું છે. હવે પપ્પાને ખાવા છોડાવીએ, પછી દુકાને બેસવાનું છે આપણે. તો ચલો ગાઈસ, ખાવા છોડાવીએ પપ્પાને.
ખાવાનું નહીં એમ.
ડબ્બામાં શું લાય? ખોલ પેલા, સરોજે મોકલાયું. હા, લાડવા લઈને આવ્યો કુંદો. જો મિક્સર આલવાનો ફાયદો કેટલો, લાડવા મળી જાય.
કાલી ખાવા બનાવી.
લઈ કોથરીને ગાલ દે, એવું કર.
સોજી ના મધીના લે વેલા મધીના લે મધ હાલ તને એક લાડવો ઘી વાળા લે ભાઈ વેલવા દિલવા.
હે ગાઈસ, જો ગાઈસ, બપોરના ત્રણ વાગ્યા છે અને મને ઊંઘ આવવા માંડી છે, તો ઊંઘી જઈએ થોડીક વાર. અને ઠંડુ વાતાવરણ છે તો ઠંડી લાગે છે, તો ઓઢ્યા વગર તો ઊંઘ ના આવે. અને એમ પણ ગાઈસ, થોડુંક ઓઢીએ ને તો જ ઊંઘ આવે મને તો એવું છે. ચલો ગાઈસ, ઊંઘી જઈએ જરીક વાર. હે ગાઈસ, ગુડ ઇવનિંગ. જો ઊંઘીને ઉઠી ગઈ છું અને પપ્પા ગયેલા બહાર ખબર જોવા. જીજાજીના પપ્પા બીમાર હતા, ચેતનાના સસરા, તો દવાખાને ગયેલા હાલોલ. અને ગાઈસ, પપ્પા મકઈ લાયા છે બધી બહુ, એટલે અત્યારે શીખશું આપણે ખાસું મકઈ ગાઈસ. હા, તો ચલો ગાઈસ, તમે મકઈ યાર કીડીઓ ચડી ગઈ. ચલો બતાવો ગાઈસ. જો ગાઈસ, હે ના, તને જ લઈ જવાનું છે. ગાઈસ, આને કટકા કરી નાખીએ આપણે, પછી કુકરમાં બાફવા મૂકી દઈએ.
જલસા જ કરું ને એમ કે.
કુકરમાં જલ્દી સીટી કાઢવાનો ટ્રિક્સ, આઈડિયા ગાઈસ, આઈડિયા. પાણી રેડો કામેરા પર.
ગમતું નહીં ના બેન.
આ શાક ગમતું નહીં ભાઈ, બદલી આલો.
આવું ના ચાલે, બદલવું જ પડે. એ તો અમે ધંધો લઈને બેઠા છો.
પોહાય જ ના રહે.
અમે વીસ રૂપિયાનું શાક લીધું છે એટલે બદલવું જ પડે. આ ધાણા બરાબર નહીં આલ્યા એમ. આ ટામેટું કાચું આલ્યું.
ના બદલાય.
પસંદ કોને કર્યું એમ કે?
પસંદ એમની મેથડ કરી છે.
પસંદ તો આપણે કર્યું નહીં એમ કે. કિલો ટામેટા તમને
ચાલો કરો.
પેડા ખવડાવતા હોય, શાક લેવાનું પેડા હોય ખવડાવવાના હોય, ના ખવડાવવાના હોય.
ત્રીસ ત્રીસ સાઠ સાઠ ને નેવું.
પાછા
બાપુ ખેડું ખાવું?
આના થઈ ગયા.
ફેશિયલ ચાલે, ફેશિયલ ઉભી આવી ગઈ. ગાઈસ, અમે શાક લઈને આવી ગયા છે અને આ કાળીઓ ડોળા ખાય છે. ગાઈસ ને કહેતો ખરો ડોળો ખાવો, મકઈ ખાવી એમ.
ખાવા દો ને. પતી જો કારે કહું.
અરે યાર, લે હાલતા હું આવું ઉપર ફેશિયલ કરીને. ક્યાં લગાયા?
લાગે.
ચડાવો રે કાન મોટી ગાને લગન ગીત એક ગા હેડ. મને તો બહુ નહીં ચડે એવું. ગાઈસ, માથામાં લગાવવા જેલ હું આ વાટકામાં કાઢી લઉં. ગાઈસ, મેં બી એલોવેરા જેલ લગાડી, જો ગ્લો થોડો થોડો આવી ગયો છે. આવી જ ગયો હે ને તા, જો ને, જો નેચરલ.
બકુ, આ તો સુકાઈ જાય જો, ના કાઢી હોત તો. કાઠું તો થઈ ગયું. હા, આ કે વધારે ગયડું છે.
ઉંમર લાયક છે આ.
એન્ડ ગાઈસ, વ્લોગ ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી નાખજો, વિડીયોને લાઇક કરી દેજો. અને જો દેખો ગાઈસ, મેં એલોવેરા જેલ કાલે લગાડી હતું તો મારા વાળ મસ્ત થઈ ગયા છે. અને હા ગાઈસ, હાઈપ આપવાનું ભૂલશો નહીં અને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. સપોર્ટ બતાવો ગાઈસ, તો મને નવા નવા વિડીયો લાવવાનું મન થાય. તો મળીએ નવા વિડીયો સાથે. Bye bye.